એ પ્રમુખો બધા આવ્યા નથી દરેક કોમના માણસ હશે આજે રજપૂત સમાજ ના પણ હશે પટલ સમાજ માંથી હશે ઓબીસી સમાજ માંથી હશે એસી સમાજ માંથી હશે ને સમગ્ર વિસ્તાર આદિવાસી વિસ્તાર છે આદિ આદિવાસી વિસ્તાર

ખરાબ નહી હોય તો અહિયાં જેટલા બી બેઠા અધિકારી છે પોલીસ ગણ છે એ લોકો એ ચુપચાપ

સંપૂર્ણ વિરોધ છે અમારા માન્ય છોટુભાઈ વસાવા સાહેબે જયારે ધારાસભ્ય હતા ત્યારે એકવીસ અગિયાર બે હાજર ઓગણીસ ના એક લેટર લખ્યો હતો જીએમડીસી ને કે આ વિસ્તારની એક પણ જમીન હું આપવા તૈયાર નથી સમગ્ર એ લોકો આજે સમગ્ર આદિવાસી વિસ્તાર છે એમાં કોઈની ની પડેલી નથી એ લોકોએ લક્ષી નાખી દીધું છે કે અહિયાં કોલસો ખોટો કોઈ અમને વાંધો નથી જંત્રી વધારો તમે દસ રૂપિયામાં વેચાવ કે લાખ પણ માં જેની પાસે જમીન નથી આદિવાસી ગામડામાં નેવું ટકા લોકો પાસે જમીન નથી તો હું એમને કેવા માંગુ છું કે જમીનદાર વગર પૈસા મળી જશે આપણને ખુદી કો નથી મળવાની આજે જો આપણી પેઢી થી જો અહિયાં ચાલતી હોય તમે બધા બોલો સહમત છો આ તો આ આ નોંધ કરી લેલું છે ત્યાં બેઠેલો તમામ માણસ જે સમાજ નો આગેવાન હોય ગામડાના યુવા હોય માતા હોય કે બેન હોય

ઝારખંડ હોય છત્તીસગઢ આસામ કે કચ્છ આજે આદિવાસી વિસ્તારમાં કે માઇન્સો ખોલવામાં આવે આજે પરસાની માઇન્સો જે પણ પ્રોજેક્ટ આવે આદિવાસી તમને બીજે કોન્સો મળતો નથી આ આદિવાસી લોકો એટલે જેમ તેમ બચારા મજૂરી કરીને જીવી ખાય છે પોતાનું ગુજરાન ચલાવે છે આ સરકાર નવી નવી યોજનાઓ આવીને લોકોમાં લાલચ આપે છે તમે આવીને જમીન ખેડૂતોને લાલચ આપે છે

હું માન્ય કલેક્ટર સાહેબ ને કહેવા માંગુ છું કે સાહેબ તમે આ પોસ્ટ આ ખુરશી પર બેઠા છો એટલે એવું નહીં માનતા કે અમને લોકો ને કશું ખબર નથી અમે બધી વસ્તુ જાણીએ છીએ આ સમાજ ના આગેવાન આ સમાજ ને એવી રીતે મળી નથી દેવાના અમે એવી રીતે વિસ્થાપિત નથી કરી દેવાના અમે લોકો એટલે આજે જીએમડીસી ને કહેવા માંગીએ છીએ આ બધી જનતા વતી કે અમે એક પણ જમીન આપીશું નહીં જો તમે આપી દેવા ઈચ્છતા હોય તો અમે બી રાજી થઈ જશું કોઈ વાંધો નથી પણ તમે ન ઈચ્છો તો આપણે કોઈ રાજી નથી બોલો તમે રાજી થશો